આવીને અમે કાળભૈરવના મંદિરના દર્શન કરીને હવે મંગલામુખી બગલામુખી માતાજીના મંદિરના દર્શન કરવા આવી ગયા છીએ. આપ જોઈ રહ્યા છો મંદિરે. મંદિરનું લોકેશન બહુ મસ્ત છે. આપ જોઈ રહ્યા છો મંદિરે જોરદાર લોકેશન છે. તો તમને પણ મંદિરે દર્શન કરાવીશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય બાબારી મિત્રો, જોગમાયા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુરુ સાંદીપની મહર્ષિ આશ્રમ ઉજ્જૈન. અહીં શ્રી કૃષ્ણ અને સુદામાએ પણ કોઈ વિદ્યા લીધેલી હતી. એટલે ફોન ઊભો રાખવાનો, આડો નહીં કરવાનો, આડા ફોનમાં તો થોડું ઘેરું થઈ જાય, એટલે ફોન તો આમ જ પકડવાનો. મહર્ષિ ઋષિના આશ્રમમાં તમને દર્શન કરાવો તો ફોન લઈ જવાનું પ્રતિબંધ છે, એટલે દર્શન કરાય શકતા નહીં. પણ બહાર રહીને તો તમને બતાવશું હમણાં ઘણી વાર રહીને. એટલે અમારી ચેનલમાં બન્યા રહ્યો, લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. હજુ તો દર્શન કરાવશું તમારું, પણ હાલ પૂરા બંધ કરી દે આપણો વિડીયો. જય માતાજી મિત્રો, આપ જોઈ રહ્યા છો પાછળ શ્રી કૃષ્ણ સુદામા બલરામની વિદ્યાસ્થળ. અહીં શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામા અને બલરામે અહીં વિદ્યા પ્રાપ્ત કરી હતી. તો તમને પણ આમ તો અંદર જઈને દર્શન કરાવો, પણ અંદર થયો નહીં, કારણ કે મોબાઈલ લઈ જવાનો પ્રતિબંધ છે. એટલે બહાર રહીને જ તમને દર્શન કરાવ્યા છું. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. જય માતાજી. અમે ઉજ્જૈનમાં રાજા ભરથરીની ગુફા જોવા આવી ગયા છીએ. રાજા ભરથરી જે વિક્રમ રાજા હતા, એમના મોટા ભાઈ શ્રી ભરથરી, એમને રાજપાટ છોડી અને અહીં ગુફામાં બેસી ગયેલા હતા. એમને રાજપાટમાં મોહ નહોતો એટલે એ ગુફામાં બેસી ગયા હતા. તો એમનો પણ તમને દર્શન કરાવશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. જઈ રહ્યા છીએ. રાજા ભરથરીની ગુફા.
મને આગળ તો ફોન પાનો. નહીં.
પૂરા ઉતાર.
આવી ગયા છે.
ના, પેલી બાજુ જવાનું.
અંદર જવાનું
ના ના, મારે
ટ્રાફિક ગરમી.
શાંતિ શાંતિ ચાલો.
જય માતાજી મિત્રો, અમે રાજા ભરતની ગુફામાં આવી ગયા છીએ. પેણ બતાવી દે. રાજા તો પણ તપ કરતા. અમે બધા હાલ આવ્યા છીએ, પણ લાલભાઈ તો તાપ તાપ થઈ જ ગયા છે. બતાવી દે, લાલભાઈની તાપ તાપ જ થઈ ગયા. ખાલી મોઢા ઉપર સ્માઇલ રાખીને આવ્યા. સામે બતાવેલી જગ્યા ઉપર રાજા ભરતરી તપ કરતા હતા. યુવાન મોહમ્મદ દાદા આપણો પ્રોગ્રામ જ છે. આપણે બે જ જઈએ તપ કરવા માટે. મતલબ વિશાલ બધા કીધું છે ધૂણી તપાસ મૂકવાની બધા લેવા જાય અહીં મારા માટે અંગારા ને બધું, કારણ કે પહેલાં એ હળગાવી પડે ધૂણી. હું આપણો ભાઈ લાલભાઈ પ્રોગ્રામ ફિક્સ જ છે, આપણે ઘેર આપવાના નહીં. બરાબર છે. તાપ તાપ થઈ ગયા તો.